તો ચાલો કઈ શુદ્ધ કેપેસિટરમાં એસી જોઈ નાખીએ. શુદ્ધ કેપેસિટરમાં કઈ રીતના એસી હોય છે? બે શુદ્ધ કેપેસિટર લઈ લ્યો. એક શુદ્ધ કેપેસિટર લઈ લીધું, એસી સપ્લાય દઈ દીધો, કેટલો? વીએમ સાઇન ઓમેગા ટી. અહીંયા કરંટ દઈ દીધો, અહીંયા કેપેસિટર છે, બરાબર? કેપેસિટરનો વોલ્ટેજ કેના ઉપર ડિપેન્ડ કરે છે? જેમ કેમ ઇન્ડક્ટરના વોલ્ટેજ કેના ઉપર ડિપેન્ડ કરતો, મેં તમને બોલીને સમજાવી દીધું, તમે લખી લીધું હશે. એવી રીતના તમારે ઇન્ડક્ટરનો વોલ્ટેજ કેના ઉપર ડિપેન્ડ કરે છે? સોરી, કેપેસિટરનો વોલ્ટેજ, આની એક્રોસનો જે વોલ્ટેજ આવે, અહીંયા એક્રોસનો જે વોલ્ટેજ આવે એ કેના ઉપર ડિપેન્ડ કરશે? તો તમે કહેશો, સર, એ સી ડીવી બાય ડીટી ઉપર ડિપેન્ડ કરશે, કેપેસિટન્સ ઉપર અને તેમાં ફેરફાર થતા વોલ્ટેજ ઉપર ડિપેન્ડ કરશે. ઓમાં શું હતું? ફેરફાર થતા કરંટ ઉપર ડિપેન્ડ કરતો, તો આમાં ફેરફાર થતા વોલ્ટેજ ઉપર ડિપેન્ડ કરશે. રેડી? રેડી એટલી વસ્તુ? ચાલો, હવે હું તમને છે આનું ઇક્વેશન લખાવું. પહેલા તો એક્સી, ઓમાં કેમ એક્સેલ હતો, ઓમાં કેમ એક્સ, આમાં એક્સી હશે, કેપેસિટિવ રિએક્ટન્સ. આમાં શું હશે? આમાં કેપેસિટિવ રિએક્ટન્સ હશે, એક્સી. એક્સી નું ઇક્વેશન થશે 1 upon 2 pi f C થશે. ટુ પાઈ એફ નો મતલબ ઓમેગા થાય, તો વન અપોન ઓમેગા સી થાય, બરાબર? આ વસ્તુ થાય એની અંદર. રેડી? આગલા જેવું જ છે, પણ વન અપોન આવી જશે ઇન્વર્સમાં. હવે એટલી વસ્તુ કમ્પ્લીટ થઈ ગઈ. રેડી? હવે આપણે છે જોશી કમ્પ્લીટલી આમાં કે ભાઈ, ઇન્ડક્ટર જે કેપેસિટર છે એનો equation Vm sine omega t, કરંટનું ઇક્વેશન છે આઈએમ સાઇન ઓમેગા ટી. હવે આની અંદર કેપેસિટરમાં મેં તમને લખાવ્યું હતું, શું થશે? કેપેસિટરમાં લીડિંગ થશે. શું થશે? લીડિંગ થશે કેપેસિટરમાં. અને કેપેસિટરમાં લીડિંગ થાય તો શું આવશે? પ્લસ કેટલા ડિગ્રી? 90 ડિગ્રી લીડિંગ થાય તો પ્લસ 90 ડિગ્રી આવશે. પ્લસ 90 ડિગ્રી વેવફોર્મમાં લખવું હોય તો વોલ્ટેજને હું છે શું બનાવીશ? કરતા બનાવીશ. વોલ્ટેજને હું કરતા બનાવીશ. ચાલો, વોલ્ટેજને મેં કરતા બનાવી લીધો. હવે મારે કરંટનું શું કરવું પડશે? 90 ડિગ્રી મારો લીડિંગમાં છે, એટલે લીડિંગ મારે જોતું હોય તો આ બાજુ આવશે. લીડિંગ મારે આ બાજુ આવશે, તો આ લીડિંગ મારું અહીંથી આ 90 ડિગ્રી, આ લીડિંગ મારું આ બાજુ આવી ગયું. આ મારો કરંટ આવી ગયો, આ મારું વોલ્ટેજ આવી ગયું. ચાલો, મારે વેવફોર્મ ડ્રો કરવો છે, તો વેવફોર્મ હું કઈ રીતના ડ્રો કરીશ? તો ભાઈ, હું છે લઈ લઈશ વોલ્ટેજને કરતા. શું લઈ લઈશ? વોલ્ટેજને હું કરતા લઈ લીધો મેં. રેડી? વોલ્ટેજને કરતા લઈ લીધો. મારે કરંટને મારે ડ્રો કરવું. કરંટ મારો 90 ડિગ્રી છે, એ શું કરે છે? લીડિંગ કરે છે. આમાં મેં લીડિંગ ઉપરની બાજુ લીડિંગ મેં કીધું હતું, તો 90 ડિગ્રી શું આવશે? આ લીડિંગ આવશે કરંટ.
રેડી? તો થઈ ગયું ગાઈસ, આની અંદર બસ એટલું જ જોવાનું હતું, બરાબર? જેમ કે ઇન્ડક્ટર જોયું એમ કેપેસિટર જોયું. કેપેસિટરનો વોલ્ટેજ છે એના કેપેસિટન્સ અને વોલ્ટેજના ફેરફાર ઉપર ડિપેન્ડ કરે છે. ઇન્ડક્ટરનો વોલ્ટેજ એના ઇન્ડક્ટન્સ અને કરંટના ફેરફાર ઉપર ડિપેન્ડ કરે છે. રેડી? રેડી એટલી વસ્તુ? ચાલો, હવે હું તમને હે ને થોડુંક હજી એક નોલેજ દઈ દઉં. એક વસ્તુનું નોલેજ દેવાનું છે મારે તમને. રેઝોનન્સ કેને કહેવાય ને એ પણ હું તમને કહીશ. હવે ટ્રાન્સમિશન લાઇનમાં શું હોય કે ભાઈ, ઇન્ડક્ટર કેપેસિટર ભેગા જ હોય ને. રેઝોનન્સ ટ્રાન્સમિશન લાઇનમાં ઇન્ડક્ટર કેપેસિટર ભેગા જ હોય. મતલબ આ ઇન્ડક્ટર છે, આ કેપેસિટર છે અને આ રજિસ્ટર છે, આ બધા ભેગા જ હોય. આને એસી સપ્લાય દીધેલો જ હોય. એલ છે, સી છે અને આ રજિસ્ટર છે. આમાં આની પાસે એક્સેલ હશે, આની પાસે એક્સી હશે, આ તો રજિસ્ટર છે જ, બરાબર? હવે એક્સેલ નું ઇક્વેશન શું થશે? 2 pi F L. XC નું ઇક્વેશન શું થશે? 2 pi F C, 1 upon 2 pi F C. હવે એક્સેલ છે એ ડાયરેક્ટલી ફ્રીક્વન્સી ઉપર ડિપેન્ડ કરે છે, એક્સી છે એ ડાયરેક્ટલી વન અપોન ફ્રીક્વન્સી ઉપર ડિપેન્ડ કરે છે. એનો મતલબ થાય છે, અહીંથી ડાયરેક્ટ જોઈ લીધું ને, આ બધા કોન્સ્ટન્ટ છે, આ બધા કોન્સ્ટન્ટ, વન અપોન ફ્રીક્વન્સી. જેમ ફ્રીક્વન્સી વધશે, જેમ ફ્રીક્વન્સી વધે એમ એક્સેલ છે વધશે, જેમ ફ્રીક્વન્સી ઘટશે એમ, જેમ ફ્રીક્વન્સી વધશે આમાં એમ એક્સી છે એ ઘટશે. તમને કોઈ પૂછે કે ભાઈ, ફ્રીક્વન્સી વધવાથી ઇન્ડક્ટિવ રિએક્ટન્સ વધે કે ઘટે? તો ફ્રીક્વન્સી વધવાથી ઇન્ડક્ટિવ રિએક્ટન્સ વધશે. આમાં વન અપોન વન અપોનમાં છે, તો ફ્રીક્વન્સી વધવાથી કેપેસિટિવ રિએક્ટન્સ ઘટશે. આ એક એમસીક્યુમાં પૂછાય એવું છે કે ભાઈ, ફ્રીક્વન્સી વધવાથી ઇન્ડક્ટિવ રિએક્ટન્સમાં શું ફેરફાર થાય? તો ઇન્ડક્ટિવ રિએક્ટન્સ વધશે. અથવા તો એમ પૂછે કે ભાઈ, ફ્રીક્વન્સી વધવાથી કેપેસિટિવ રિએક્ટન્સમાં શું ફેરફાર? તો કેપેસિટિવ રિએક્ટન્સ ઘટશે. આનાથી ઊંધું પણ કહી શકો કે ભાઈ, ફ્રીક્વન્સી ઘટવાથી ઇન્ડક્ટિવ રિએક્ટન્સ શું થાય? તો કે ઘટશે. રેડી? ફ્રીક્વન્સી ઘટવાથી કેપેસિટિવ રિએક્ટન્સ શું થાય? તો કે વધશે. રેડી? તો અહીંથી તમે એ વસ્તુ જોઈ શકો. કમ્પ્લીટ એટલી વસ્તુ. હવે જ્યારે છે XL that is equal to XC થાય, XL that is equal to XC થાય, બરાબર? ત્યારે શું થાય? રેઝોનન્સ થાય. રેઝોનન્સ છે થશે. બેયની ઇફેક્ટ છે કેન્સલ થઈ જાય અને ખાલી છે કે નહીં, બેયની ઇફેક્ટ કેન્સલ થઈ જાય અને ખાલી રજિસ્ટર જ રહે. XL that is equal XC, કેમ કે આ બે, આ તમારો પોઝિટિવમાં છે, આ તમારું નેગેટિવમાં છે, તો આ બંનેની ઇફેક્ટ કેન્સલ થઈ જાય અને ખાલી સર્કિટમાં શું વધશે? રજિસ્ટર જ છે વધશે. શું વધશે? રજિસ્ટર જ છે વધશે, રજિસ્ટર. રેડી? ખાલી સર્કિટમાં રજિસ્ટર જ વધશે. અને પ્લસમાં તમારે જોવાનું, રેઝોનન્સ થાય એટલે તમારું શું થઈ ગયું? આ રેઝોનન્સ થાય એટલે શું થઈ ગયું ગાઈસ? રેઝોનન્સ થાય એટલે તમારો કરંટ છે એ વધશે, કેમ કે તમારો આ ઓલ ઓવર રેઝિસ્ટન્સ ખાલી વધ્યો એટલે તમારો કરંટ શું વધશે? ડાયરેક્ટલી વધી જાય. રેઝોનન્સ થાય એટલે તમારો કરંટ છે ડાયરેક્ટલી વધશે. શું કામે વધશે? કેમ કે જો આ બંને નીકળી ગયા એટલે લોડ ઘટી ગયો ને, લોડ ઘટી જાય એટલે ડાયરેક્ટલી કરંટ વધી જાય તમારો. ખબર પડી? આ રેઝોનન્સનું છે બેઝિક મેં તમને છે એ કન્સેપ્ટ છે કીધો. ઓકે, આની અંદર કોઈ પ્રોબ્લેમ હોય તો મને કયો, બરાબર? આની અંદર એટલું બધું પૂછાતું નથી એટલે મેં તમને કહી દીધું. હવે એક વસ્તુ હું તમને હજી એક વસ્તુ કહી દઉં કે ભાઈ ઇમ્પિડન્સ કેને કહેવાય? ઇમ્પિડન્સ ક્યારેક પૂછી લઈએ એમસીક્યુમાં, તો ઇમ્પિડન્સ કેને કહેવાય એ હું તમને કહું. કે એમ રેઝિસ્ટન્સ તો ઇમ્પિડન્સ હતું, તો કે ભાઈ ઇમ્પિડન્સ છે ને મિક્સચર છે. ઇમ્પિડન્સ શું છે? ઇમ્પિડન્સ છે એ બધાનું મિક્સચર છે. કેનું કેનું મિક્સચર છે? તો કે ભાઈ રજિસ્ટરનું મિક્સચર છે, એક્સેલનું મિક્સચર છે ને એક્સીનું મિક્સચર છે. આ તમારો ઇમ્પિડન્સ છે. એકચ્યુઅલમાં ઇમ્પિડન્સ તમે આ રીતના લખી ઝેડથી, ઇમ્પિડન્સને ઝેડથી ડિનોટ કરી શકો. આર, એક્સેલ ને એક્સીનું મિક્સચર છે. અથવા તો તમે R plus XL, R plus XL ને ઇન્ડક્ટિવ ઇમ્પિડન્સ કહી શકો, પછી તમારું આર પ્લસ એક્સી પણ કહી શકો, બરાબર? આ તમારો ઇમ્પિડન્સ છે થાય. ઇમ્પિડન્સ ક્યારેક પૂછી લે એમસીક્યુમાં તો તમને ખબર હોવી જોઈએ કે ઇમ્પિડન્સ કેને કહેવાય. રેડી? એટલી વસ્તુ ડન. અહીંયા સુધી આપણું કમ્પ્લીટલી ડન થઈ ગયું. આગળ આપણે જો અહીં એક્ટિવ રિએક્ટિવ પાવર, પછી પાવર ફેક્ટર જોશી. રેડી? પછી આપણે થ્રી ફેઝ લઈ લઉં. ઓકે, પૂરું. ચાલો લખી લ્યો.